અને ભગવાનના ભક્તો, આ લોકમાં રહ્યા છીએ તો ધંધા બિઝનેસ બધું કરવું જ પડે. સ્વામી વાત લખ્યું, પેટનું કરવું, વેટનું કરવું, સાથે ઠેઠનું કરવું, ત્રણેય કરશો. પરિવાર માટે થોડો ટાઈમ કાઢતા શીખજો. હાવ ટીવીની પાછળ, મોબાઈલની પાછળ ગાંડા નહીં થઈ જતા. છોકરા માટે ટાઈમ કાઢજો. દીકરાઓની પાસે બેસાડી બેસાડીને બે સારા શબ્દો કહેજો, એને બે સારી વાતો સંભળાવજો. ભૂલતા નહીં, તમારા સંતાનને માટે કોઈ આદર્શ પાત્ર હોય તો તમે સ્વયં પોતે જ હોઈ શકો, તમે પોતે જ હોઈ શકો. કારણ કે વધારે વધારે તમે એની નિકટમાં રહો છો અને તમે બેફામ બની જીવન જીવતા હો તો છોકરા તમારી પાસે શું શીખશે? કહો શું શીખશે? તમને ગુટકા વિના નહીં ચાલે, તમને બીડી વિના નહીં ચાલે, તમને તમાકુ વિના નહીં ચાલે, તમને પાણી પીધા વિના નહીં ચાલે.